નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 5. પ્રકરણ નંબર 5ની અંદર રસાયણ વિદ્યા અને ધાતુ વિદ્યાની ચર્ચા આપણે કરી ગયા. હવે અહીંયા આપણે વાત કરવાની છે વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સા અને ગણિતશાસ્ત્ર. પ્રકરણ નંબર 5, એમાંથી 4 ગુણનો સવાલ એક નિશ્ચિત પૂછાય છે, એટલે આ પ્રકરણને જરા આપણે વિશેષ મહત્વ આપીએ. ચાલો શરૂઆત કરીએ. વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની અંદર પ્રાચીન ભારતનું પ્રદાન. તો વૈદક વિદ્યાની વાત આવે એટલે મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુત એની વાત આવે જ. મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુત. ચરકે જે ગ્રંથ લખ્યો એ ચરક સંહિતા, સુશ્રુતે ગ્રંથ લખ્યો સુશ્રુત સંહિતા, અને વાગ્ભટે જે ગ્રંથ લખ્યો એ વાગ્ભટ સંહિતા. આ ત્રણ ગ્રંથો ભારતની વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની અંદર મહત્વના ગણાય છે. શલ્ય ચિકિત્સા એટલે વાટકાપ કે અલગ અલગ પ્રકારના ઓપરેશનો કરવા. તો ચરક સંહિતા નામનો જે ગ્રંથ છે એ ગ્રંથની અંદર 2000થી વધારે વનસ્પતિ ઔષધોનું વર્ણન છે. વનસ્પતિ ઔષધ એટલે જેને દેશી દવાઓ કહી શકાય, જેને આયુર્વેદ કહી શકાય, એનું વર્ણન ચરક સંહિતા નામના ગ્રંથની અંદર છે. તો મહર્ષિ સુશ્રુત એમણે જે ગ્રંથ લખ્યો છે સુશ્રુત સંહિતા, એની અંદર એણે વાટકાપના સાધનોનો ઉલ્લેખ કર્યો છે અને લગભગ 127થી વધારે વાટકાપના સાધનોનો ઉલ્લેખ સુશ્રુત સંહિતા નામના ગ્રંથની અંદર છે. અને એ બધા સાધનો એટલા બધા ધારદાર હતા કે કદાચ વાળને પણ ઊભો સીરી નાખે આવા ધારદાર સાધનો, એનો ઉલ્લેખ સુશ્રુત સંહિતા નામના ગ્રંથની અંદર છે. તો હિન્દુઓનું જે ઔષધશાસ્ત્ર છે, ઔષધશાસ્ત્ર એટલે આપણી દેશી દવાઓ, આપણું આયુર્વેદ. એ આયુર્વેદની અંદર અલગ અલગ પ્રકારના ખનિજોમાંથી બનેલી દવાઓનું વર્ણન છે, વનસ્પતિમાંથી બનેલી દવાઓનું વર્ણન છે અને પ્રાણીઓના મૃતદેહો કે પ્રાણીઓના શરીરના જુદા જુદા અંગો એનો ઉપયોગ કરીને બનતી દવાઓનું પણ વર્ણન છે. એટલે ઔષધશાસ્ત્ર અથવા તો આયુર્વેદ એની અંદર અલગ અલગ પ્રકારની ઔષધિઓનો પુષ્કળ ભંડાર છે. અને એ ઔષધશાસ્ત્રની અંદર માત્ર દવાઓનું જ વર્ણન છે એવું નથી, દવા બનાવવાની ઝીણવટભરી વિધિઓ, એ દવાઓનું વર્ગીકરણ, કયા રોગની અંદર કયા પ્રકારની દવાનો ઉપયોગ કરવો, કેટલા પ્રમાણમાં કરવો, કેવી રીતે કરવો, એ બધું વર્ણન ઔષધશાસ્ત્ર નામના ગ્રંથની અંદર આપણને જોવા મળે છે. તો વૈદક શાસ્ત્રીઓ કઈ રીતની સારવાર કરતા અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો. પ્યાલા આકારનો પાટો બનાવી અને જે ભાગમાં ઓપરેશન કરવાનું હોય એ ભાગની અંદર લોહીનું પરિભ્રમણ અટકાવી દે. લોહીનું પરિભ્રમણ અટકે પછી જ ઓપરેશન થઈ શકે, આપણે જાણીએ છીએ. એટલે પ્યાલા આકારનો પાટો બનાવી લોહીનું પરિભ્રમણ અટકાવી અને પછી જ ઓપરેશન કરતા. પેઢું અને મૂત્રાશયના પણ ઓપરેશનો કરી શકતા. આંખમાં જે પેટની અંદર સારણગાંઠ થાય, આંખની અંદર મોતિયો, પથરી, હરસ, મસા, આવા અલગ અલગ પ્રકારના જે રોગ થયા હોય એના ઓપરેશનો પણ એ સમયમાં થઈ શકતા હતા. આટલી જબરદસ્ત પ્રગતિ વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની અંદર થઈ હતી. અરે હાડકા ભાંગી ગયેલા હોય, ઉતરી ગયેલા હોય, ખડી ગયેલા હોય તો એ હાથ પગને પણ એ ચડાવી શકતા. અને શરીરમાં ઘૂસી ગયેલા પદાર્થો, યુદ્ધો વધારે થતા, કોઈના શરીરમાં તલવારો ઘૂસી ગઈ હોય, તીર ઘૂસી ગયા હોય તો એને પણ એ કુશળતાથી બહાર ખેંચી કાઢતા. તૂટેલા નાક કાનને સ્થાને નવા નાક કાન બનાવવાની જેને અત્યારે આપણે પ્લાસ્ટિક સર્જરી કહીએ છીએ, એ વિદ્યા પણ આ લોકો પાસે હતી. વાઢકાપના હથિયારો બનાવતા અને વિદ્યાર્થીઓને એનું શિક્ષણ આપતા. મૃતદેહો અથવા તો મીણના પૂતળા બનાવી અને એની ઉપર વિદ્યાર્થીઓને ઘણું બધું નોલેજ આપવામાં આવતું. એટલે આ બધી ભારતની વૈદક વિદ્યા છે અને શલ્ય ચિકિત્સા છે. વિદ્યાર્થીઓને ઓપરેશનનું પ્રત્યક્ષ જ્ઞાન ત્યાં આપવામાં આવતું અને પ્રસૂતિ સમયના જોખમીમાં જોખમી ઓપરેશનો પણ એ સમયમાં થતા હતા. સ્ત્રીઓના રોગ હોય કે બાળકોના રોગ હોય, દરેક પ્રકારના રોગની અંદર એ સમયના લોકો છે નિષ્ણાત હતા. તો આને ભારતની વૈદક વિદ્યા કહેવાય, શલ્ય ચિકિત્સા કહેવાય.
રોગના કારણો પણ જાણી શકતા, એના ચિહ્નોનું પણ વર્ગીકરણ કરી શકતા કે કયા પ્રકારના રોગની અંદર કેવા પ્રકારના ચિહ્ન હોય, કેવી પ્રકારની નિશાનીઓ હોય, અને રોગ મટ્યા પછી પાળવાની પરેજી પણ આપતા કે કયા પ્રકારનો રોગ થયો હોય તો કેવો ખોરાક લેવાય, કેવો ખોરાક ન લેવાય, રોગ મટી જાય પછી અમુક સમય સુધી અમુક ખોરાક ન લેવાય, એને પરેજી કહેવાય. આવી પરેજી પણ એ લોકો આપતા. અને માત્ર મનુષ્ય માટેના ગ્રંથો જ નહીં, પ્રાણીઓના રોગ માટેનું શાસ્ત્ર પણ એણે વિકસાવ્યું, ખાસ કરીને અશ્વરોગ અને હસ્તી રોગ. તો શાલિહોત્રએ અશ્વશાસ્ત્ર નામનો ગ્રંથ લખ્યો છે અને હસ્તી આયુર્વેદ નામનો ગ્રંથ પણ લખાયો છે. કારણ કે હાથી અને ઘોડાનો ઉપયોગ એ જમાનામાં વિશેષ પ્રમાણમાં થતો, એટલે હસ્તી આયુર્વેદ અને અશ્વશાસ્ત્ર નામના ગ્રંથો પણ લખાયા છે. તો વાગ્ભટે અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ પણ લખ્યો છે અને વાગ્ભટ સંહિતા નામનો ગ્રંથ પણ લખ્યો છે. એટલે કયા લેખકોએ કયા ગ્રંથોની રચના કરી છે એનું એક લિસ્ટ બનાવો દોસ્તો. ચોથા અને પાંચમા પાઠની અંદર આવા ઘણા લેખકો અને ગ્રંથો તમને મળી આવશે. પછી વાત આવશે પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં સાધેલી પ્રગતિ. બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ મોસ્ટ આઈએમપી સવાલ એટલે ગણિત શાસ્ત્રમાં સાધેલી પ્રગતિ. એક લિસ્ટ બનાવવું પડે આમાં કે પ્રાચીન ભારતમાં ગણિત શાસ્ત્રની અંદર કેટલા બધા સંશોધનો થયા હતા. સૌથી પહેલા તો શૂન્યની શોધ ભારતમાં થઈ. દશાંશ પદ્ધતિ, જે તમે આવી રીતે લખો 2.5 3.5, એ પોઈન્ટ એટલે દશાંશ પદ્ધતિ. બીજ ગણિત જે તમે ગણિતની અંદર શીખો છો, રેખા ગણિત, ગણિતના ભાગ, રેખા ગણિત, વૈદિક ગણિત, પ્રાચીન ભારતનું મહત્વનું સંશોધન એટલે વૈદિક ગણિત એક આખો અલગ વિષય છે. એના સૂત્રો, એના નિયમો બધું એકદમ અલગ છે અને નિયમોને આધારે મોટી મોટી રકમના ગુણાકાર ભાગાકાર માત્ર સેકન્ડની અંદર થઈ શકે છે. આ દાખલા મેં નજરે જોયેલા છે. એ વૈદિક ગણિત અને બૌધાયનનો પ્રમેય, સાઇન કોસેક, આ બધું સંશોધન ભારતમાં થયેલું પ્રાચીન સમયમાં. તો આર્યભટ્ટે, મહાન ગણિતાચાર્ય આર્યભટ્ટ, એણે શૂન્યની સંજ્ઞાની શોધ કરી અને દશાંશ પદ્ધતિની શોધ કરી. આર્યભટ્ટે લખેલો ગ્રંથ એટલે આર્યભટ્ટિયમ. એ આર્યભટ્ટિયમ નામના ગ્રંથની અંદર પાઈની કિંમત 3.14, જેટલી થાય છે એ પ્રાચીન સમયની અંદર એણે સાબિત કરેલું. સાથે સાથે એણે એ પણ સાબિત કરેલું કે ગોળાનો પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક એટલે એને કહેવાય છે પાય. આ બધું સંશોધન આર્યભટ્ટે કરેલું. આર્યભટ્ટિયમ નામના ગ્રંથની અંદર એનું જબરદસ્ત વર્ણન આપણને જોવા મળે છે. એ સિવાય ભાંગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, ભાંગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, આ બધું વર્ણન આર્યભટ્ટિયમ નામના ગ્રંથની અંદર જોવા મળે છે. એટલે તો આર્યભટ્ટને ગણિત શાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. તો આર્યભટ્ટે બે ગ્રંથો લખ્યા, દસ ગીતિકા અને આર્ય સિદ્ધાંત. આ બે ગ્રંથોની રચના એમણે કરી અને એ આર્ય સિદ્ધાંત નામનો જે ગ્રંથ એણે લખ્યો એમાં તો જ્યોતિષ શાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું પણ વર્ણન કરી દીધું. એટલે આર્યભટ્ટ એક મહાન જ્યોતિષાચાર્ય પણ કહી શકીએ, ગણિત શાસ્ત્રી પણ કહી શકીએ. બીજ ગણિત હોય, અંક ગણિત હોય, રેખા ગણિત હોય, રેખા ગણિતને તમે ભૂમિતિ કહી શકો. તો એના મૂળભૂત પ્રશ્નોનો ઉકેલ આર્યભટ્ટે આપેલો પ્રાચીન સમયમાં. એનો આર્ય સિદ્ધાંત નામના ગ્રંથની અંદર એ બધું એણે સાબિત કરેલું છે. ગૃત્સમદ નામના ઋષિએ અંકની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધી હતી અને ગણિત શાસ્ત્રીઓએ એકની પાછળ 53 શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ પણ નક્કી કર્યા હતા. અત્યારે તો આપણને માત્ર અબજ, 10 અબજ સુધી આવડે, ત્યાર પછી શંકુ, મધ્ય, પદ્મ, જલધિ એવા 53 જેટલા નામ નક્કી કર્યા હતા ભારતીય ઋષિમુનિઓએ. મોહેજોદડો અને હડપ્પામાંથી જે અવશેષો પ્રાપ્ત થયા છે ત્યાંથી પણ માપવા અને તોલવાના સાધનોની અંદર દશાંશ પદ્ધતિ છે એ જોવા મળી છે. મોહેજોદડો અને હડપ્પા નગર, એ સમયની પ્રજા પાસે કેટલું જબરદસ્ત નોલેજ, કેટલું જબરદસ્ત જ્ઞાન હશે. દશાંશ પદ્ધતિનો ઉપયોગ એ લોકો પણ કરતા. અને મેઘાતિથિ નામના ગણિતશાસ્ત્રી એણે પણ દશાંશ પદ્ધતિ વિશે ઘણું જ્ઞાન આપ્યું. ઈસવીસન 1150માં મહાન ગણિતશાસ્ત્રી ભાસ્કરાચાર્ય એમણે લીલાવતી ગણિત નામનો ગ્રંથ લખ્યો હતો.
આ સિવાય બીજગણિત, અંકગણિત, ખગોળશાસ્ત્ર એને લગતા ગ્રંથો પણ ભાસ્કરાચાર્યએ લખ્યા છે. તો સરવાળા અને બાદબાકીની નિશાનીઓની શોધ ભારતમાં થઈ. બ્રહ્મગુપ્તએ સમીકરણના પ્રકારો બતાવ્યા, સાદા સમીકરણ, વર્ગીય સમીકરણ, ઘનમૂળવાળા સમીકરણ, આ બધું બ્રહ્મગુપ્તએ શોધ કરી. તો આપસ્તંભ નામના જે ગણિતશાસ્ત્રી થયા, નામ છે વ્યક્તિનું આપસ્તંભ, એણે સલ્વ સૂત્રોની શોધ કરી અને અલગ અલગ પ્રકારના યજ્ઞો માટે આવશ્યક વેદીઓના પ્રમાણ નક્કી કર્યું. કયા યજ્ઞની અંદર કઈ કઈ વસ્તુની જરૂરિયાત કેટલા પ્રમાણમાં હોય. અટકળે બધી વસ્તુ હોમી ન દેવાની હોય, જેટલી જરૂર હોય એટલા પ્રમાણમાં હોમ કરવાનો હોય. તો એ બધું કામ આપસ્તંભે કર્યું. ગણિતશાસ્ત્રી બૌધાયન અને કાત્યાયન એણે પણ પોતાના ગ્રંથોની અંદર ગણિતને લગતી જુદી જુદી બાબતોનું વર્ણન કરેલું છે. તો આ બધી વાત ગણિતની છે. પછી એમાંથી જ એક પેટા પ્રશ્ન પૂછાય કે ભાઈ આર્યભટ્ટે કરેલી શોધ વિશે નોંધ લખો. તો આગળ આપણે વાત કરીએ કે ભાઈ એણે આર્યભટ્ટીયમ નામનો પ્રસિદ્ધ ગ્રંથ લખ્યો હતો, શૂન્યની શોધ કરી, પાઈની કિંમત 3.14 જેટલી થાય છે એની શોધ કરી, ગોળાનો પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક પાઈ છે એની શોધ કરી, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ આ બધી પદ્ધતિઓની શોધ આર્યભટ્ટે કરી. જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોની શોધ કરી અને ખાસ તો આ વસ્તુ કે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, આ સૌથી પહેલા સાબિત કરનાર એ આર્યભટ્ટ હતા. એટલે ગણિતશાસ્ત્રમાંથી એક પેટા પ્રશ્ન તરીકે આ રીતનો પ્રશ્ન પૂછી શકાય 3 ગુણની અંદર. Good bye, thank you, thank you.